ગુજરાતી ટૂંકી વાર્તા બગલમાં જોડા. એક શેઠ હતા, બહુ લોભી. ખીચામાંથી એક પૈસોય કોઈને આપે નહીં. આખો દિવસ દુકાને જાય, ગ્રાહકોને ખોરી કે ભેળસેળવાળી વસ્તુ પધરાવે અને સાંજે એ પાપ ધોવા ભગતની કથા સાંભળવા જાય. કથામાં એકવાર ભગતે કહ્યું, મંદિરે દેવદર્શન કરવાથી મનને બહુ શાંતિ મળે છે, માટે મંદિરે એકવાર તો રોજ જવું જ જોઈએ. શેઠે કથા પૂરી થયા પછી ભગતને પૂછ્યું, બાપજી, મંદિરે દર્શન કરવા જઈએ તો પાપ ધોવાય ખરા કે? ભગત કહે, સાચા દિલથી ભગવાનના દર્શન કરીને એમને પ્રાર્થના કરીએ તો પાપ ધોવાઈ જાય. શેઠે બીજા જ દિવસથી મંદિરે જવાનું શરૂ કર્યું. પણ શેઠને એમના 10 વર્ષ પહેલાં સાવ સસ્તામાં કોઈ ફેરિયા પાસેથી ખરીદેલા જોડાની ચિંતા થઈ. શેઠને તો હજી બીજા 25 વર્ષ એ જોડા પહેરવા. શેઠે મંદિરમાં ઓટલા પર બેઠેલી એક બાઈને કહ્યું, બેન, હું અંદર જઈને ભગવાનના દર્શન કરી આવું ત્યાં સુધી તું મારા જોડા સાચવીશ? ભગવાન તારું ભલું કરશે. બાઈએ કહ્યું, 1 રૂપિયો આપશો તો તમારા જોડા સાચવીશ. શેઠ તો ખીજાઈ ગયા, જોડા સાચવવાની ફી 1 રૂપિયો? બાઈ તો લૂંટવા બેઠી છે. શેઠથી પૈસો છૂટે નહીં, એ વળી રૂપિયો આપી દેતા હશે. એમણે વિચાર કર્યો કે ભગવાનના દર્શન કરવા જતાં જોડા પગમાં પહેરાય નહીં, પણ બગલમાં સંતાડીને લઈ જઈએ તો વાંધો નહીં. એટલે એમણે તો એક મોટો સાપાનો કાગળ શોધી કાઢ્યો. એમાં જોડા વીંટ્યા અને બગલમાં દબાવીને એ મંદિરમાં શેખ અંદર પહોંચ્યા. ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા, હે ભગવાન, મને વેપારમાં સારી કમાણી કરાવજે, બધા ગ્રાહક મારી દુકાને ખેંચાઈ આવે તેવા આશીર્વાદ આપજે ભગવાન. ત્યાં તો કોઈ બોલ્યો, બગલમાં જોડા. શેઠ ચમક્યા, કોણ બોલ્યું? એમણે આસપાસ નજર ફેરવી, કોઈનું ધ્યાન એમનામાં નહોતું. એટલે શેઠે ફરી ભગવાનને કહ્યું, હે ભગવાન, મારે ઘેર દીકરાની ખોટ છે. મારે ત્યાં દીકરો અવતરશે તો તને ચાંદીના દીવાની ભેટ ધરીશ. ત્યાં કોઈ બોલ્યું, બગલમાં જોડા. એવું કોણ બોલ્યા કરે છે? શેઠ ફરી ભગવાનને કહેવા લાગ્યા, હે મારા બેલી, હે ભગવાન. હજી એ આગળ બોલે ત્યાં તો ફરી એમને અવાજ સંભળાયો, બગલમાં જોડા. શેઠ હવે ખીજાઈ ગયા, કોઈનું મારા તરફ ધ્યાન તો છે નહીં, તો પછી આમ બગલમાં જોડાનું કોણ રટણ કર્યા કરે છે? એટલામાં શેઠને બગલમાં ચળ આવી. શેઠથી રહેવાયું નહીં. છતાં એ થોડીવાર તો ચળને ગણકાર્યા વિના ફરી પ્રાર્થના કરવા લાગ્યા, હે ભગવાન. ત્યાં ફરી અવાજ સંભળાયો, બગલમાં જોડા. અને એવી જોરદાર ચળ બગલમાં ઉપડી કે શેઠ ખંજવાળવા ગયા ત્યાં જોડા બગલમાંથી નીચે પડી ગયા. આસપાસ ભગવાનના દર્શન કરતા લોકો ચમકી ગયા, અરે આ કોણ છે? ભગવાનના ધામમાં જોડા લઈને આવ્યો છે. કેટલાક શેઠને ઓળખી ગયા, અરે શેઠ, તમે બગલમાં જોડા દબાવીને ભગવાનના દર્શન કરવા આવ્યા છો?
શેઠ જોડા બચાવવા ગયા, પણ એમની બધા વચ્ચે ફજેતી થઈ ગઈ. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો, શેર કરો. ધન્યવાદ. જય હિન્દ.